જય માતાજી મિત્રો બધાને. તો જે લોકોને બેલા સસ્તા જોતા હોય ને, વિડીયો આખો જોઈજો. રેડી? બેલા સસ્તા હાવ મળી જશે અને બધી માહિતી એક જ વિડીયોમાં હું આપી દઉં છું. તમે આખો વિડીયો જોજો. રેડી? તો પહેલાં તો આપણે આપણું એડ્રેસ કહી દઈ. મોરબી જિલ્લો લાગે, વાંકાનેર તાલુકો અને માટેલ જે ગામ છે ને એની બાજુમાં 5-7 કિલોમીટર થાય. રેડી? એ આપણું એડ્રેસ છે. મારું નામ સાગર છે અને આપણો મોબાઈલ નંબર દઈ દઉં, 6353248051. અને આપણે બેલાની હવે સાઇઝ કહી દઈ. સાઇઝ છે 8 5 12, એટલે 8નો પાયો આવે, 5ની ઊંચાઈ આવે અને 12ની લંબાઈ આવે. 8 5 12 છે. જે ઓલા 7 9 15ના બેલા આવે છે ને, એ આપણે આ નથી, એથી નાનું આવે આ રહ્યું ઈ. ઓલું મોટું આવે. રેડી? તો એ આપણી આ સાઇઝ થઈ ગઈ. હવે બાકી રહ્યું એક શું કે જે લોકો બહારથી આવે છે, રાજકોટ છે, આ અમરેલી, જામનગર, ભાવનગર, એ બાજુ આપણે એક તો ગાડી નથી આવતી, તમારે ગાડી લઈને આવવું પડે. તો એના માટે રોયલ્ટીનું કહી દઉં કે એ લોકો કદાચ ગાડી લઈને આવે તો રોયલ્ટી 125 રૂપિયા ટને થાય. તમે જેટલો માલ ભરો એ પ્રમાણે રોયલ્ટી થાય, 125 રૂપિયા ટનના. એટલે વધીને 3-3,500 થાય, એથી વધારે ન થાય. આખી ગાડી આવી જાય એમાં 1500-2000 બેલા જેવું થાય. રેડી? અને જે આ બાજુના જે લોકો છે, હળવદ, ધાંગધ્રા છે, આપણે ટંકારા બાજુ, મોરબી બાજુ, વાંકાનેર, એ બધા ગામડાવાળા લોકો છે, એને તો આપણે ગાડી અહીંથી સપ્લાય કરી જ દઈ. અને આપણે ખાંડનો ભાવ છે 13 રૂપિયા અને A1નો ભાવ અને સેકન્ડનો ભાવ છે 8 રૂપિયા. એટલે જેને જોતા હોય સેકન્ડ A1 બે આપણી પાસે અત્યારે હાજરમાં પડ્યો છે સ્ટોક. જેને જોતા હોય એ કહીજો, આપણે આજુબાજુ ગામડામાં બધી સપ્લાય કરી દઈશું. આ બેલાનો ભાવ છે, ભાડું અલગથી થશે. રેડી? ભાડું જે જેટલું ગામ આઘું હોય એ પ્રમાણે ભાડું થાય. આ બેલાનો ભાવ છે આપણો ફિક્સ, અને આ ભાવમાં પૂરેપૂરો ફિક્સ છે, આમાં કાંઈ વધઘટ નહીં થાય. A1ના 13 છે અને સેકન્ડના 8 રૂપિયા. રેડી? અને હવે તમને બીજી કાંઈ જો સવાલ હોય તો કહીજો, એનું આપણે નિરાકરણ કરી નાખશું. રેડી? અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો આપણે આવા નવા બેલાના વિડીયો જોવા માટે. અને સપોર્ટ કરો. તમે જોવો તો હો પણ લાઈક નથી કરતા, તો ખાલી લાઈક કરો, કોમેન્ટ ન કરો તો કંઈ નહીં, ખાલી લાઈક એક કરી દો.